અડધી રાતે કોઈ આવે તો ટૂંકમાં શરૂ જ હોય.
હા, નહીં, અડધી રાતે શરૂ જ હોય હરિહર. ડોમમાં આપણે જે હરિહર કરાવી છે ત્યાં માટે સુવરાની વ્યવસ્થા કરી છે.
તો એવી રીતના બેલ્ટ મારીને તમારા અહીંયા ઠેલા રાખવામાં આવશે. તમને ગાડલા છે, ગોદડા છે, તમામ ભોજન. લોકેશનની વાત કરી દઈએ તો ભાઈ બગદાણાની રામ રોટી છે ને આવી રીતે બને છે, જોઈ શકો છો. હાલો મિત્રો, કુંભના મેળામાં પ્રયાગરાજમાં ફરીથી તમારું સ્વાગત છે. કુંભના મેળામાં બગદાણા ધામનું એમ કહેવાય સૌથી મોટા મોટું ભવ્ય રસોડું. તો સંપૂર્ણ માહિતી હું આપીશ તમને રહેવા કરાવવાની તેમજ તમામ સુવિધા શું છે. તો હાલો આપણે ફટાફટ બગદાણા ધામનું ભવ્યથી અતિ ભવ્ય વિશ્વનું સૌથી મોટા મોટું રસોડું જોઈએ. ખાસ મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી લોકોને ખબર પડે કે ભાઈ બગદાણાનું ભવ્ય રસોડું કુંભના મેળામાં પ્રયાગરાજમાં આવેલું છે. તો ફટાફટ વિડીયોને શેર કરી દેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં બાપા સીતારામ લખજો અને આગળના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો હાલો હવે બાપા સીતારામનું નામ લઈને આપણે હવે શરૂઆત કરીએ. બાપા સીતારામ અન્નક્ષેત્ર જોઈ શકો છો. આ પંડાલ મોટા મોટો મંડપ છે એ તેમનો છે. એક ગેટ ઓલી બાજુ છે. બાપા સીતારામ અન્નક્ષેત્ર ક્યાં આવેલું છે સંપૂર્ણ હું તમને માહિતી આપી. ત્યારબાદ પહેલો ગેટ આ છે, ત્યારબાદ બીજો ડોમ છે જે ભોજનશાળા છે અને ત્રીજો ગેટ એની બાજુમાં છે. તો આવી રીતનું દેખાય છે બહારની સાઈડથી. વિશાળ ડોમ જોવો છો એ ભોજનશાળા છે ભાઈ. જુઓ કેવડી મોટી ભોજનશાળા છે. આ એમ કહેવાય કુંભના મેળાની અંદર કરોડો લોકો પ્રસાદી લેતા હશે. આમ જુઓ કેટલી બધી સુવિધા છે ને કેટલી બધી. હવે તો આપણે રસોડું જોવાના છે કે ભાઈ રસોઈ કેવી રીતે, બાપાની રામ રોટી કેવી રીતે બને છે. જો મિત્રો બગદાણા ધામ તો બધા સ્વયંસેવકો એમ કહેવાય કે સેવા કરવા આવતા જ હોય છે, પણ જુઓ ભાઈ કુંભના મેળામાં પણ સેવા કરવા પહોંચી ગયા છે. દાદા ક્યાંથી આવો છો?
ગોંડલ તાલુકાનું દેવડા.
દેવડા ગામ. તમારું કાકા? પાલીતાણા. જુઓ ભાઈ 1500-1500 કિલોમીટરથી અહીંયા સેવા કરવા આવ્યા છે. તો બોલો બજરંગદાસ બાપાની જય. આ જુઓ ભાઈ કઈડા મોટા ટોપ છે આ. એ તો ભાઈ કરોડોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે ને આ તમે જોવો છો ને તો ભાઈ મગબાફણા છે જે રસોઈ બનાવવામાં સુલે ભાઈ રસોઈ બને છે. તો આવી રીતના જો સ્ટોક કેટલો કરવામાં આવ્યો છે. તો આ બધા એક્સ્ટ્રા વાસણ છે. હજી તો આપણે સંપૂર્ણ રસોડું જોવાના છે. રસોડું અહીંયા છે અને ભોજનશાળા એની બાજુમાં છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જેમ કહેવાય છે કે બજરંગદાસ બાપાની જે બગદાણા ધામની જે રામ રોટી ભાઈ બને છે પ્રયાગરાજની અંદર મહાકુંભની અંદર, તો એ આપણે સંપૂર્ણ રામ રોટી કઈ રીતે બને છે એ જોવાના છીએ. એટલે માટે જુઓ આ લોટ બંધાઈ રહ્યો છે, આવી રીતે લોટ બંધાઈ જુઓ.
જો ભાઈ, આ છે રોટલી બંધાઈ રહી છે. રામ રોટી તો ભાઈ પહેલી હોય હો બગદાણાની. જો આ કુંભ મહાકુંભમાં મેળામાં વિશાળ સૌથી મોટામાં મોટું ભાઈ રસોડું બગદાણા ધામનું આ જોઈ શકો છો. અત્યારે શાક દાળ ને એવું બધું બની રહ્યું છે. આ જોવો છો એ રોટલીનો તાવો છે, સામે રોટલી બની રહી છે ભાઈ. તો આવી રીતે રોટલી બને છે. જુઓ જો ભાઈ, આવી રીતે દાળ બને છે, જોઈ શકો છો. તો ભાઈ આ છે બગદાણા ધામનું રસોડું. એમ કહેવાય કે આ મેળાની અંદર કરોડો લોકો જમશે ભાઈ. તો આ સૌથી મોટું આમ મોટું રસોડું છે ને ભાઈ બગદાણાનું છે, જોઈ શકો છો. આ ઠેકાણે દાળ બની રહી છે, આ બાજુ રોટલી બને છે અને ત્યારબાદ ઓલી બાજુ જે શાક ગઈ છે, શાક, ગાંઠિયા, પ્રસાદી. તો ભાઈ બગદાણાની રામ રોટી છે ને આવી રીતે બને છે, જોઈ શકો છો. સામે છે એ એમ કહેવાય કે ગુંડલા વાળતા જાય છે, આ બાજુ જુઓ વણતા જાય છે અને આ બાજુ સડતી જાય છે ભાઈ. શેડવવાની ટ્રીક જુઓ તમે કેટલી ફાસ્ટ છે ભાઈ. આ 4-5 હજાર લોકો જમી લે એટલી દાળ બની ગઈ છે. આ વાત કરીએ શાકની તો આ ભાઈ જુઓ શાક છે, શાક બનાવવામાં આવ્યું છે. જુઓ કેવડો મોટો ટોપ છે અને આમાં ગાંઠિયા પણ બની રહ્યા છે. તો આવી રીતે ભાઈ શાક ને દાળ ને બધું બનાવવામાં આવે છે દેશી ચૂલાએ. જુઓ આ જગ્યાએ ગાંઠિયા બની રહ્યા છે. જો ભાઈ લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જમતા હોય એની માટે ગાંઠિયા જુઓ આવા સરસ મજાના મશીન દ્વારા બનાવવામાં આવે છે. જોઈ શકો છો આ કેવી રીતના ભાઈ ગાંઠિયા બને છે. કારણ કે મશીન ન હોય ને તો ભાઈ પોગાણ ન થાય, હાથે કારે વણી લેવા, પણ આ મશીન છે ને સેંકડોની સંખ્યામાં આખો તાવો ભરી દે છે. જુઓ તો આવી રીતે ગાંઠિયા બનતા હોય છે. તો ભાઈ આવી રીતે ગાંઠિયા બનતા હોય છે. સ્ટોક લઈ લઈને સામે સ્ટોક થાય છે બધો ગાંઠિયાનો. સીતારામ બાપાની જય, જય જય સીતારામ, સીતારામ. તો મિત્રો આ સંપૂર્ણ ગાંઠિયા ઉપર ગાંઠિયા માથે ગાંઠિયા ભાઈ ઘાણ ઉપર ઘાણ બની રહ્યો છે. તેમજ આ દેશી ચૂલ છે, જોઈ શકો છો. આપણે લાકડા બહાર જોયા કે ભાઈ કેટલા બધા હતા. અને વાત કરીએ સ્ટોકની વાસણમાં તો જુઓ ભાઈ આ મારી પાછળ છે, આ 6 ફૂટ કરતા પણ મોટું હોય એમ કહેવાય કે તપેલું છે.
જોઈ શકો છો આવી રીતના ભાઈ ભવ્ય વાસણ અહીંયા લાવવામાં આવ્યા છે, જોઈ શકો છો. ગાંઠિયા બને છે, તેમજ ગાંઠિયાનો કેવી રીતે લોટ બંધાય છે એ પણ હું તમને દેખાડું. ભાઈ ગાંઠિયા માટે છે ને અત્યારે આ લોટ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. તો આવી રીતે બાંધવામાં આવે છે. આ સંપૂર્ણ ભાગ છે ને ગાંઠિયા વિભાગ છે. જો આ ટોપ બધા ભરાઈ ગયા છે ગાંઠિયા માટેના, અને આ મશીનમાં નાખી નાખીને ગાંઠિયા પાડવામાં આવે છે. સંપૂર્ણ ભાત વિભાગ છે, તમે જોઈ શકો છો. આ એ ભાત છે ને બનાવવામાં આવે છે. સલૂન સલૂન બે તાવા અત્યારે ભરી દીધા છે ભાતના. તો આવી રીતે અહીંયા ભાત બને છે, જોઈ શકો છો, દેશી ચૂલાએ. અને વાત કરીએ શાક બકાલો, તો આ સંપૂર્ણ વિભાગ છે ને શાક બકાલોનો છે. આ જેટલી પણ તમે બોરીઓ જોવો છો એ બધી બટેટાની છે ભાઈ. જો કેટલી બોરીઓ છે, 35-40 બોરી છે. આ સંપૂર્ણ બટેટાની છે. ત્યારબાદ વાત કરીએ તો આ શાક બકાલું છે, બધું કોથમરી છે, આ કોથમરીની બોરી છે, મરચાની છે, ટમેટાના કેરેટ છે, કોબી છે અને રીંગણા તો જુઓ ભાઈ, આ બધા રીંગણા છે, જોઈ શકો છો. તો આવી રીતે શાક બકાલાનો સ્ટોક કરવામાં આવ્યો છે ભાઈ. Mahakumbh પ્રયાગરાજની અંદર ભવ્ય રસોડું બજરંગદાસ બાપાનું અને આ નવી ઘંટી છે, જુઓ મિત્રો. આ છે ગાંઠિયાનો સ્ટોક, આ એ સ્ટોક રાખવામાં આવે છે. અને ત્યારબાદ જુઓ બોરી ભરી દેવામાં આવે છે, જેથી કરીને છે ને ભોજનાલયમાં લઈ જવામાં સરળ રીતે આસાની થાય. તો આવી રીતે જુઓ બોરીઓ ભરી દેવામાં આવે છે લાઈવ. આ છે બધો ગાંઠિયા વિભાગ, સ્ટોક વિભાગ છે. હવે આપણે સંપૂર્ણ આપણે કોઠા વિભાગ છે એ જોવાના છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ કોઠા રૂમ, જ્યાં એમ કહેવાય કાસું સીધું રાખવામાં આવે છે. 45 દિવસનો Mahakumbh છે, તો ભાઈ કોઠા રૂમમાં સ્ટોક રાખવામાં આવ્યો છે કેવો કે આપણે હવે સંપૂર્ણ હું તમને કોઠા રૂમની માહિતી આપું છું. તો આ સંપૂર્ણ તમે જોવો છો એ કોઠા રૂમ છે.
તમે કોઠારમાં છો, મારી હારે છો ભાઈ પાસે. બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા, બાપા સીતારામ. પ્રયાગરાજમાં અન્નક્ષેત્ર બાપા સીતારામ ખોલ્યું છે આપણે. આ નમકીન ગાંઠિયા છે. ત્યાંથી આપણે એ નમક છે.
આ થેલી શેની છે? આ મીઠું છે, બરોબર ને?
આ મોહનથાળ છે આપણે.
મોહનથાળનો પ્રસાદ.
પ્રસાદ.
એક દિવસ મોહનથાળ, એક દિવસ બુંદી.
એક દિવસ મોહનથાળ દેવી, એક દિવસ બુંદી દેવી દેવામાં આવે છે.
બુંદી આપવામાં આવે.
મોહનથાળ એક દિવસ બુંદી.
આ બુંદી આપવામાં આવે. આ ત્યાં બુંદી છે.
બુંદીનો પ્રસાદ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ અન્નક્ષેત્ર આપણે પ્રયાગરાજમાં ખુલ્યું છે. 11/1 શરૂઆત કરી આપણે. અત્યાર સુધી ડેઈલી 10થી 11,000 માણસ બે ટાઈમનું જમે છે. પ્રસાદમાં એક દિવસ મોહનથાળ દેવી, એક દિવસ બુંદી દેવી, નમકીનમાં ગાંઠિયા, દાળ, રોટલી, શાક, ગુજરાતી તમામ વસ્તુ અને અમૂલ ઘીમાં આપણે બનાવી, ચોખા ઘીમાં. અને સાંજે કઢી ખીચડી આપી છે, રોટલી, શાક, રાતનું ભોજન.
અત્યારે કેટલા સ્વયંસેવક?
સવારમાં નાસ્તોથી શરૂઆત ક્યારથી થાય? કેટલા વાગ્યા સુધી?
નાસ્તો સવારમાં 7 વાગે શરૂ થઈ જાય છે નાસ્તો.
સવારે 7 થી લઈને 9:30 10 સુધી.
હા, 7થી 9:30 10 સુધી. હા, પછી 11 વાગે આરતી કરી બાપાની અને ભોજન આગળ પડી જાય બાપાને થાળ ધરાવીને ત્યારે પછી સાંજના 4, 4:30, 5 સુધી ચાલે.
પછી બાપાને થાળ ધરાવી રાજભોગ, પછી
પછી 6, 6:15 આરતી બાપાની સંધ્યા આરતી થાય. સંધ્યા આરતી પૂરી થાય એટલે 6:30, 6:45ની હરિહર ચાલુ થઈ જાય તો રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુ.
અંદાજે કેટલા સ્વયંસેવકો અત્યારે સેવા આપી રહ્યા છે?
અંદાજિક 250થી 300 સ્વયંસેવક સેવા આપી રહ્યા છે. હા, અમારી ટીમ અરસ પરસ હોય, 15-20 દિવસ રોકાય, પાછા 15-20 દિવસ બીજા આવી જાય, એવી રીતે.
250થી 300. અલગ અલગ ગામના લોકો સેવા.
આ બધા અલગ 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 જિલ્લાના, અલગ ગામડાના બધા બધા ગુરુભાઈઓ તમામ.
અડધી રાત, બરાબર.
હા
અડધી રાતે કોઈ આવે તો ટૂંકમાં અહીંયા એક પંગત શરૂ જ હોય.
હા, નહીં, અડધી રાતે હા શરૂ જ હોય હરિહર.
ડોમની અંદર જે યાત્રિકો છે તેને રોકાવા સુવા માટે થોડીક જગ્યા ખાલી કરવામાં આવે છે, ટૂંકમાં પસાર થશે એમાં.
હા હા, અમારે અત્યારમાં બધું ફૂલ થઈ ગયું છે, તોય અમારા જે અગ્રણી વડીલો જે છે, કિશોરભાઈ, અરવિંદભાઈ, લાલભાઈ, એ બધા એ ડોમમાં આપણે જે હરિહર કરાવી છે ત્યાં માટે સુવર્ણ વ્યવસ્થા કરી છે. બને ત્યાં સુધી બધાને વ્યવસ્થા પૂરી કરવી છે, કોઈ આપણો આમનામ નથી ગયો.
બરાબર. હવે
છેલ્લે બાકી ગોદડું રજા આપી એમને નીચે ડોમમાં જગ્યા કરી દીધી છે.
આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો?
આ હરિશ્ચંદ્ર માર્ગ, Annapurna road, sector 18, sector number 18.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ મિત્રો તમે જોવો છો ને, આ ગાંઠિયાનો સ્ટોક છે. જુઓ, અત્યારે તાજે તાજા ગાંઠિયા સ્ટોક કરવામાં આવ્યો છે. ત્યારબાદ પ્રસાદીની વાત કરીએ તો પ્રસાદીમાં મેસૂબ બનાવવામાં આવ્યો છે. આ બધી ચોકી તમે જુઓ છો ને, મેસૂબની છે. જુઓ, ઠેર સુધીની ચોકી. તો ભાઈ, આ સ્ટોલ રૂમ છે ને, જે સ્ટોક કરવામાં આવે છે એ જગ્યા છે. તો આ જો સંપૂર્ણ ચોકીઓ તમે જુઓ છો, કેટલી બધી ચોકીઓ છે. આ બધો છે ને કોઠાર રૂમમાં સ્ટોક કરવામાં આવ્યો છે. એક દિવસ મેસૂબ આપે છે ને એક દિવસ આ તમે ટોપ જોવો છો એ છે ગુંદીનો. તો આવી રીતે એક દિવસ મેસૂબ ને એક દિવસ ગુંદી દેવામાં આવે છે. ત્યારબાદ આ બાજુ તમે જોવો છો, આ બધો કાસું સીધું જે લોટ હોય છે એનો બધો સ્ટોક છે. જોઈ શકો છો કેટલી બોરીઓ રાખવામાં આવી છે. તો આ બધો સંપૂર્ણ આપણે રોટલીનો, શીણાનો લોટ, એવી રીતે જો આ લોટનો સ્ટોક કરવામાં આવ્યો છે.
અને ભાઈ આ વાત કરીએ તો ડબ્બા છે, સંપૂર્ણ તમે જોવો છો એ તેલના ડબ્બા છે. ત્યારબાદ આ બાજુ વાત કરીએ તો આ બધા છે ને અમૂલ શુદ્ધ ઘીના ડબ્બા છે. જુઓ ભાઈ, શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે, કેટલા બધા ડબ્બા છે. ત્યારબાદ અહીંયા પણ બોરીઓ પડી છે, તો ઘણો માલ સામાન અહીંયા જુઓ આ બાજુ જે ઢાંકેલું છે બધી બોરીઓ, જે કાસું સીધું લોટ જે રાખવામાં આવે છે જોઈ શકો છો. આ બાજુ પણ બોરિયું છે. તો આવી રીતે ભાઈ છે ને સ્ટોક છે. બાપાની રામ રોટી કેવી રીતે બને છે ને હવે આપણે જઈ રહ્યા છીએ જેમ કહેવાય લાખો લોકો આરામથી બેસીને ભોજન લઈ શકે એવી આપણે હું તમને ભોજનશાળા દેખાડું. હા મિત્રો છે ભોજનશાળા જુઓ, અત્યારે સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. આગળ ભોજનશાળા શરૂ થઈ જશે. સંપૂર્ણ ભોજનશાળા છે અને ભાઈ કઈડી મોટી છે, એમ કહેવાય કે જેટલો પણ ભાવિ ભક્તો આવે એ આરામથી બેસીને બાપાની પ્રસાદી લે છે. તો આવી રીતની ભોજનશાળા છે. અત્યારે સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. જો આ રોટલીના પીસ કરવામાં આવે છે આવી રીતે. જો જો ભાઈ ભોજનશાળા શરૂ થઈ ગઈ છે. આજની આ પ્રસાદી છે, શાક છે, દાળ છે, રોટી, શાક છે, દાળ છે, પછી રામ રોટી છે, ત્યારબાદ ભાત છે, ગુંદી છે. એવી રીતની આજની આ પ્રસાદી છે. જોઈ શકો છો ને લોકો બધા બેસી ગયા છે પ્રસાદ લેવા માટે. તો જુઓ ભાઈ વિશાળ ડોમની અંદર ભાવિ ભક્તો સેંકડોની સંખ્યામાં જુઓ કેવી રીતે જમે છે. તો મિત્રો વાત એ છે કે જો બેસાડીને જમાડવામાં આવે છે ભાઈ, કેટલી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. બાપા સીતારામ અન્નક્ષેત્ર કુંભના મેળાનું છે, તમે જોઈ શકો છો બેસાડીને જમાડે છે ભાઈ. તો આ બહુ મોટી વાત કહેવાય કે ભાઈ યુપીની અંદર આવડું મોટું સંચાલન, આવડું મોટું રસોડું ભાઈ બાપા સીતારામ અન્નક્ષેત્ર. તમે પણ આવજો. અને અહીંયા સુવા કારવવાની તેમજ વ્યવસ્થા છે, કોઈને ના નથી પાડતા. ગાડલા ગોદડા જે પણ હોય છે એ દે છે. તો અહીંયા સુવા કરાવવાની 11 વાગ્યે જ્યારે રસોડું બંધ થઈ જાય ત્યારે આ ડોમની અંદર માણસોને રહેવા કરવા સુવિધા આપે છે.
હરિચંદ્ર ચોરાહે.
અહીંયા નિઃશુલ્ક રહેવાની અને સુવાની વ્યવસ્થા છે. જે પણ યાત્રિકો આવે છે તેમને આ પ્રકારના ગાદલા આપવામાં આવે છે અને જો ગાદલા સાથે ગોદડા બ્લેન્કેટનો વધારો હોય તો તે આપવામાં આવે છે, પણ જો ના હોય તો તમારી સાથે જે પણ ઓઢવાનું હોય તેનાથી જ તમારે વ્યવસ્થા ચલાવી લેવાની છે. જો આ પ્રકારે અહીંયા જે પણ આવે છે યાત્રાળુ આવે, સેવકો આવે તો એમને
आइए
તો મિત્રો, તમારા જે ઠેલા લગેજ હોય છે એ બધું અહીંયા છે ને હાંસવવામાં આવે છે. જોઈ શકો છો, આ લગેજ રૂમ છે. તો અહીંયા તમને એક બેલ્ટ દેવામાં આવશે. ત્યારબાદ જુઓ, આ ઠેકાણે બધાને એમ કહેવાય કે ઠેલા રાખવામાં આવે છે. આવી રીતે જોઈ શકો છો, બધા બેલ્ટ મારેલા હોય છે. આ જુઓ, બેલ્ટ મારેલો છે. કેટલા નંબર છે? 161 નંબર છે. તો એવી રીતના બેલ્ટ મારીને તમારા અહીંયા ઠેલા રાખવામાં આવશે, સિક્યોર રાખવામાં આવશે. જોઈ શકો છો, આવી રીતનું છે. ગાડલા છે, ગોદડા છે, સુવા માટે ભાઈ ગાડલા ગોદડા ને બધું દેવામાં આવે છે. તો આ કોઈ જાતની તમને ટેન્શન નહીં રહે તમારા લગેજથી લગતી. તમે અહીંયા લગેજ મૂકીને તમે ગમે ત્યાં ફરી પણ શકો છો. તો મિત્રો, ખરેખર આ સુવિધા બહુ સારી છે. એમ કહેવાય કે અહીંયા તમારો લગેજ પણ સાચવવામાં આવે છે સિક્યોર રીતે, અને બેલ્ટના પટ્ટા પણ આપી દે. છતાં તમને ગાડલા છે, ગોદડા છે, તમામ ભોજનાલય પતે પછી તમને આરામ, વિશ્રામ તેમજ સુવાની પણ સુવિધા છે. આ મિત્રો ઓફિસ છે, અહીંયા તમે કોઈ પણ જાતની પૂછપરછ કરી શકો છો. આ ઓફિસ રૂમ છે, જોઈ શકો છો. અહીંયા તમે પૂછપરછ કરી શકો છો. ત્યારબાદ જે પણ સ્વયંસેવકો હોય છે તેમની માટેની સુવા કારવવાની સુવિધા બધી આ જગ્યાએ આપેલી છે. લોકેશનની વાત કરી દઈએ તો સેક્ટર નંબર છે 18, અન્નપૂર્ણા ચોક, હરિશ્ચંદ્ર માર્ગમાં આવેલું છે. અને આ બાજુ આ અન્નપૂર્ણા માર્ગ છે, જોઈ શકો છો. અને આ એ ભવ્ય ભજનદાસ બાપાનું ભવ્ય રસોડું આવેલું છે. તો આ છે એક્ઝેક્ટ લોકેશન. આ હતું મિત્ર ભવ્ય પ્રયાગરાજનું એમ કહેવાય મહાકુંભનું બગદાણા ધામનું ભવ્ય રસોડું બાપા સીતારામ અન્નક્ષેત્ર. તમામ સંપૂર્ણ મેં માહિતી તમને આ વિડીયોમાં આપી. આશા કરીશ કે આજ બ્લોગમાં તમને મજા આવી છે. મજા આવી તો એક લાઈક કરો, ચેનલ ઉપર પહેલી ફેર હોય તો સબસ્ક્રાઈબ કરો. બાકી કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને મારા બાપા સીતારામ, હર હર મહાદેવ, જય હિન્દ.